આવ આવ. ઓમ ભાઈ જો હુઈ ગયા.
હલો મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે આપણે ફરી એક નવા વ્લોગમાં. તમે બધા મજામાં જ છો એવી આશા રાખું છું અને અમે બધા મજામાં જ છીએ. તો જો આજે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને 11 વાગી ગયા છે. આજે આપણે મોડું થઈ ગયું છે ઉઠવામાં, એટલે આપણે આપણો બાપુજીનો છોકરો મોટો ભાઈ બપોર પછી આવવાનો છે, એટલે આપણે એને મળવા બહુ બેતાબ છીએ, ખુશ છીએ આપણે. એટલે એ આવે એટલે તમને પણ મળાવીશું આપણે. એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મોટે આવો જો દડો જો ડાયરેક્ટ આવો. ઓય, આયા લાગ, આયા લાગ, સ્પીન વગર. અરે યાર.
આવ આવ. ઓમ ભાઈ જો હુઈ ગયા. કપૂન લેતો આવ્યો તો ક્યારે આવશે પછી? આને કીધું તું કે કેજે કશ્યપને લેતો આવે એમ. પાણી દે રક્ષિતબેન, પાણી દે.
મમ્મી,
ગુમાડીશ.
જ્યાં સુધી બેસનો બંધ થાય ત્યાં સુધી રોકાય.
ઓ ભાઈ, ફોન બંધ કરો. એ ધાર્મિક, પાણી લેતો જા ઠંડુ રક્ષિતભાઈ હાટું.
જો મોટા ભાઈ આવ્યા હતા એટલે પણ આપણે પેલા મેચ રમવા ગયા અને પછી થાકી ગયા, એટલે આપણે અહીંયા પીઝા ખાવા આવ્યા. મોટા વરાછાનો AR mall છે અને માટીનો જ આવેલો છે, ત્યાં આપણે પીઝા ખાવા આવી ગયા છીએ. જોઈ રહ્યા છો તમે. જો અમે ત્રણેય ભાઈ બાજુ બાજુમાં બેસી ગયા છીએ અને જે વચ્ચે બેઠો છે એ મારા બાપુજીનો છોકરો છે, મારો મોટો ભાઈ, અમારા બે ભાઈ કરતાં મોટો છે. તો જો હવે આપણે પીઝા મંગાવી લીધા છે બે, અને હારે આપણે સોડા પણ મંગાવી લીધી છે. હવે જો આપણો ઓર્ડર આવી ગયો છે એટલે આપણે પીઝા ખાવાની શરૂઆત કરી દીધી છે. અને પીઝા તો આપણા ફેવરેટ છે, આપણે તો પીઝા મૂકી જ નહીં કોઈ દી. હવે આપણો ઓર્ડર આવી ગયો છે એટલે આપણે પીઝા ખાવાની શરૂઆત કરી દીધી છે. અને ઉનાળામાં આપણે પીઝા હારે ઠંડી ઠંડી સોડા તો આપણે જોઈ જ હતી, એટલે આપણે સોડા પણ મંગાવી લીધી છે. જો તમને અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.